તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાને સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. ને થોડીક દુઃખની વાત હતી, કેમ કે આપણા Omar કબુતારને મીંદડીઓ પકડી લીધો છે. એટલે મેં તો બહાર હતો અને ઘરે આવ્યો રાતે, અને પછી હવે આપણે જોઈ Omarની શું હાલત છે. અને બાકી કબૂતર બધા પૂર્યા છે. અને હવે આપણે કબૂતરને ખોલી હાલા. આપણે એક મહેમાનની એન્ટ્રી થઈ ગઈ છે, જે મારવાડાની જોડી છે, એનું એક બચ્ચું થયું છે અને એક જ ઈંડું હતું એનું. અને આમાં આપણો Omar છે. અને Omarને આમ તો બહુ કાંઈ દેખાતું નથી અને ઉપર બટકું ભરી ગયેલ છે. એમ તો વજનવાળો છે એટલે મીંદડી લઈને નથી જ ગઈ હગી. એમ તો બેને બચાવી લીધો છે. હું તો ઘરે હતો નહીં, રાતે પકડ્યો હતો આને. હવે એને આમ તો પકડી હગી જ નહીં, કેમ કે એને દુખાઈ જાય, તો એને બહાર નીકળવા દઈએ આપણે. અને એ બહુ વજનવાળો છે, એટલે આપણે એને પકડવાનો થતો જ નથી. હલો, બહાર આવો. હવે બધા કબૂતર છે. જો મીંદડીએ બહુ સારું એમ તો બટકું ભર્યું છે, બહુ લાગી ગયેલ છે Omarને. પકડવો હતો નહીં, પણ જોવું જરૂરી છે, એટલે હું કહું પકડો છે તો તમને દેખાડી દઉં. બાકી એને દુખતું હોય, હાલો આપણે એને મૂકી દઈએ અને સારવાર કરવાની છે હવે ટીપ બીપ કોઈ. તમને હજી એક ફેરે Omarને બતાવી દઉં. આમ તો Omar હાજો જ છે, એને દુખાવો તો થતો જ છે. અને અહીંયા આપણે આ બચ્ચાવાળી માદી એ ખવડાવે છે. તો તડકો બહુ છે, હવે આપણે નીચે જાય. તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને Omar સાથે આવું થયું છે એટલે હાજુ થઈ જાય, વાંધો નહીં આવે, તો એવી ઉપરવાળાની દયા. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. બાય બાય, મહિલા નવા બ્લોગમાં ફરી પાછા.